શું તમારે શીણામાં વીઘે ચાલીસ પિસ્તાલીસ મણનો ઉતારો લાવવો છે? શું તમારે શીણામાં ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લાવવું છે? શું તમારે જાણવું છે કે શીણામાં કેટલું ખાતર, કેટલી દવા, કેટલા દિવસે પાણી પાવું, કેવું શીણામાં આપણે માવજત લેવી? તો આ વીડિયો તમારા માટે છે. તો વીડિયો છેલ્લે સુધી જોજો, અંત સુધી જોજો. અને મને ખબર છે કે તમે આ વીડિયો નહીં જોવો છેલ્લે અંત સુધી, કારણ કે તમારે ઓલા એસીવાળા રૂમમાં બેઠા બેઠા તમને જે વીડિયો સારા સારા બધું બતાવે ને એ તમને જોવાની આદત પડી ગઈ છે. હું છું એક નોર્મલ ખેડૂત, એટલે મારો વીડિયો કાંઈ તમે જોવો નહીં, અને જો જોવો તો ગેરંટી લઈ લઉં છું કે તમારે શીણામાં આ વર્ષે તમારે સારામાં સારો પાક આવશે. કારણ કે હું એક ખેડૂત છું અને હું જો આ ચણામાં બેઠો બેઠો વીડિયો ઉતારું છું, એટલે તમારે છેલ્લે અંત સુધી જોવો. હું તમને એવી સારી શીણાની અમુક અમુક ટ્રીક અને સલાહ આપું અને એવી એક દવાઓ આપું, એવું તમને નોલેજ આપું કે શીણામાં તમારે હંડ્રેડ પર્સન્ટ ઉતારો ઓણ સારો રહેવાનો છે. અને શીણાની હું ટોટલ જાણકારી એ ટુ ઝેડ આપવાનો છું. આપણે વાવેતર થાય અને ત્યાંથી કે ઠેઠ ઘેરે તમારે આવી જાય ત્યાં લગનની હું માહિતી આપવાનો છું. તો વીડિયો છેલ્લો અંત સુધી જોજો. એટલે પહેલાં આપણે વાત કરીએ કે શીણામાં આપણે ખેડ કેવી કરવી. તો ખેડ તમારે કરવાની રહે છે ફૂલ પાંહવાળી, એટલે કેરા તમારા હારા થાય ને પાળાય હારા થાય, શીણા બધા ડટાઈ જાય. કારણ કે જો તમે આછી ખેડ કરશો તો શીણા ડટાહે નહીં, ડટાહે નહીં એટલે જનાવર ખાહે, પશુ પક્ષી ખાહે, ભૂંડ ખાહે અને કાંક તડકામાં તપશે એટલે એ શીણા તમારે ઉગશે નહીં પછી. એટલે તમારે ખેડ હારી કરવાની રહેશે. એટલે ખેડ હારી કરો તો તમારે શીણા ઉગવામાં સારું રહે. તો હવે આપણે વાત કરીએ બીજી. તો હવે આપણે વાત કરીએ કે આપણે શીણા વાવવા વીઘે કેટલે. તો તમારે એ વાવવાના રહેશે તમારી જમીન પ્રમાણે, કારણ કે જમીન કેવી હોય તમારે એ મને તો કાંઈ ખબર નથી. એટલે મારે જમીન છે કાળી કરાળ, અને તમારે જો આછી જમીન હોય, અમારે વીઘે મણ મણ વાવે છે અને મણ હારે ડીએપી નાખે છે. એટલે તમારે તમારી જમીન પ્રમાણે વાવવાનું છે. જો તમારે આછી જમીન હોય તો તમારે મણથી હવા મણ શીણા વાવવાના છે, અને અમારે અહીંયા બધા મણ શીણા વાવે. એટલે હવે તમારે શીણે વીઘે મણ વાવવાના રહેશે અને એમાં આપણે ડીએપી એક મણ ભેળવવાનું છે અને હારે પાંચ કિલો ઉરિયા ફરજિયાત નાખવાનું છે. કારણ કે ઉરિયા ખાતર નાખીએ એટલે ગરમાળો પકડે, ગરમાળો પકડે એટલે તમારે ઉગવામાં તમારે ફડાકો રહે. તો હવે આપણે તમે સમજી ગયા છો કે આપણે શીણા વાવવા કેવી રીતે. તો હવે વાત કરીએ આપણે કે શીણામાં કોરવાણ કાઢીને બીજું પાણી કેટલા કેટલા દિવસે પાવું. તો તમારે પાણી પાવાનું રહેશે કોરવાણ કાઢીને અને એક મહિને પાણી પાવાનું રહેશે. એક મહિના સુધી તમારે શીણામાં કાંઈ જ કરવાનું નથી, એટલે તમારા શીણા ફૂટશે એ ટુ ઝેડ, એકો એક ડાળ ફૂટી જશે, સાત હાથ આઠ આઠ ડાળું ફૂટી જાય એટલે એ તમારા શીણામાં પછી ફાલમાં કાંઈ ઘટે નહીં. એટલા માટે તમારે શીણામાં એક મહિને પાણી પાવાનું રહેશે, એક મહિનો સુધી પાણી પાવાનું રહેશે નહીં. અને પાણી પાયા પછી વાત કરીએ અને આપણે જ્યારે તમે એક મહિને એને પાણી પાઓ ત્યારે એમાં તમારે ઉરિયાનો છંટકાવ મારી દેવાનો આસો આસો. ઉરિયાનો છંટકાવ ફરજિયાત મારવો એટલે તમારો છોડ વધી જાય થોડોક. પછી આપણે એને તમે ત્રીજું પાણ મેલો, ત્રીજું પાણ પાવાનું તમારે થાય હજી એક બે દિવસની વાર હોય તો તમારે એક દવાનો રાઉન્ડ મારવાનો છે. એક આપણે ઈળની, એને સ્ક્રીનશોટ હું અહીં લગાડી દઉં છું બાજુમાં, એક ઈળની, પછી એક ખાતર, અને એ ખાતર એક પોટાશનું આવે, એ તમારા ચણા માટે સારામાં સારું, એટલે એ ખાતર અને બસ તમારે અત્યારે આ બે જ દવા મારવાની છે. પછી તમારે એને તમારે આશા આશામાં ફૂલ ઉગોળો મળે તે એક દવાના રાઉન્ડ મારવાનો છે. તે પાછી તમારે ઈળની મારી દેવાની છે, આ ખાતરી નાખી દેવાનું છે હારવાર, અને એક તમારે ફાલની દવા મારવાની છે, એનો હું સ્ક્રીનશોટ લગાડી દઉં. આ ફાલની દવા સારામાં સારી હું મારા જાતે હું ઉપયોગ કરું છું એ જ તમને દવા હું દેખાડું છું બધી, એટલે એ અમારે આના રિઝલ્ટ એ સારું જોવા મળ્યું છે. હું તમને ચીણા પણ બતાવી દઉં, જો આવા ચીણા છે અમારે. એટલે તમારે આ એક ખાસ કાળજી લેવાની છે. પછી તમે આપણે વાત કરીએ કાળજી લેવાની છે એક બીજી, તમારે શું કે તમારે ચીણામાં નીંદવાનું થાય તે નીંદવામાં તમારે બેઠું બેઠું નહીં હાલવાનું, અંદર વાકું વાકું હાલવાનું, કારણ કે જો ચીણામાં તમારે ખાર તમારા કપડાં સાથે ચોંટી જાય, એટલે આમાં ખાર હોય ને એ ખારનું જ આપણે ફૂલ મહત્ત્વ છે. ખાર જો તમારા કપડાં ચોંટી જાય એટલે ત્યાં તમારે ફાલ આવશે નહીં. અને બીજી કાળજી એ લેવાની છે કે આમાં ફૂલ બેસતા હોય ચીણામાં તો એ તમારે પાણી પાવું નહીં, કારણ કે આશા આશા પોપટા બેહવા મળે ને ત્યારે જ પાણી પાવું. જો તમે પાણી પાશો તો તમારે ફૂલ બધા ખરી જાય, એટલે તમારે પાણી પાવું નહીં. એટલે આશા આશા પોપટા બેહવા મળે તો જ તમારે એને પાણી પાવું, એટલે તમારે ફૂલ એક પણ નહીં ખરે અને ફાલ પણ સારો લઈ લે છે. અને વાઢવાની મોસમ તમારે ચીણા ખાલે ખાલે પાકશે, આ ચીણા ખાલે ખાલે પાકે એટલે તમારે વાઢવાનું ચાલુ કરી દેવાનું. એક હારે નહીં વાઢવાના, લીલા કાચા નહીં વાઢવાના. અરે લીલા ચીણા જો તમે વાટશો તો ઢગલામાં લીલા દાણા રહેશે ને એ લીલો છોડો વાઢ્યા પછી એનો દાણો ભૂરો થતો પણ નથી, લીલો ને લીલો રહે છે. એટલે તમારે ખાસ કાળજી લેવાની, લીલો છોડ હારે આવવો ન જોઈએ. જો આવી ગયો એટલે તમારો ઢગલો ચીણાનો હશે એમાં લીલા દાણા દેખાય એટલે તમારો ભાવ તોડી નાખશે. એટલે તમારે ખાસ કાળજી લઈને હુકા હુકા છોડવા વાઢવાના છે ને ભૂરા છોડવા થઈ જાય તે પછી જ વાઢવાના છે. અને જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો ખેડૂત મિત્રો સાથે, અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.